રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આરટીઈના ફોર્મ ભરવા માટે અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે આરટીઈના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે, પરંતુ ટીડીઓ હાજર ન રહેતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો અગત્યના ડોક્યુમેન્ટ્સમાં ટીડીઓની સાઇન ન થતા વિદ્યાર્થીઓના કામ ટલ્લે ચડ્યા છે, જેને લઈને અરજદારોમાં પણ રોષ ફેલાયો છે. ત્યારે આ મામલે ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ધારાસભ્ય ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લોકોના કામની અને ભારતના ભવિષ્યની દરકાર ન હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે.
બે દિવસની રજા મૂકી અને વયા ગયા છે અને એ અઠવાડિયામાં બે ત્રણ દિવસ જ હાજર રહ્યા છે. બાકી તો અહીંયા હાજર હોય ને તો બાર વાગે આવે છે સર્કિટ હાઉસેથી, કોઈ બાર વાગે, એક વાગે, એની ઈચ્છા પડે ત્યાં આવે. વિકાસ અધિકારીની એવી નાગરદાય છે કે એને કામ જ નથી કરવા, એને બદલી કરાવી એને વારંવાર વયું જવું છે, ગમે એ રીતે એને બદલી કરાવીને જવું છે, બરોબર. તો અમે ધારાસભ્યશ્રીને એવી રજૂઆત કરીએ કે ભાઈ આને કામ ન કરવું હોય તો જવા દો, પણ જો આ ભવિષ્ય હારે આવી રીતે બાળકોના ભવિષ્ય હારે જો છેડા કરતા હોય તો આ તો વાત વ્યાજબી જ નથી.
આવા શનિ રવિ રજા હતી, આઠ ને નવ તારીખે રજા હતી, દસ અગિયાર સાહેબ રજા ઉપર છે ટીડીઓ સાહેબ. એટલે આજે હવે બાર તારીખે સાહેબ રાજકોટ ખાતે ટીડીઓ મિટિંગ હોય, એ જિલ્લા પંચાયતમાં હાજર છે. હવે દાખલા બાબતમાં દાખલા કુલ ત્રેવીસ છે, એ દાખલાનો તાત્કાલિક આરટીઈમાં જમા કરાવવાના હોય, અરજદારોને કોઈ અગવડતા ન પડે એ માટે અમે તાત્કાલિક એક વ્યક્તિ અમારા પ્રતિનિધિને તાત્કાલિક રાજકોટ મોકલવાની વ્યવસ્થા અમે કરેલ છે.